જય હિન્દ ફ્રેન્ડ્સ. અત્યારે અમે આવ્યા છીએ અહીંયા કને ડાયાભાઈ વિસાણી અને એમની વાડીએ, અને ખૂબ સરસ અહીંયા કને કેમ્પ ફાયર છે અને આ કેમ્પ ફાયરની સાથે અહીંયા કને એક સરસ મજાની આયોજન પણ ગોઠવ્યું છે. અને સમજી લો એમણે આમ તો બ્રહ્મ ભોજન ન કહી શકાય કે બધા છે, તેમ છતાં પણ એમના નસીબ એટલા સારા છે કે અહીંયા કને બ્રાહ્મણો પણ જમવા માટે આવ્યા છે. અને આવી રીતે એમનો જે ભાવ હતો એ ભાવને લીધે બધા અહીંયા પધાર્યા અને બીજા મિત્રો પણ આવ્યા, રામજીભાઈ આરએસએસથી એ પણ આવ્યા, ગોકરભાઈ, ભરતભાઈ વિસાણી. અને એમાંય ખાસ જો કહેવું હોય તો અમારા જેને કહેવાય ગુજરાતનું ગૌરવ એવા એ સિંગર, જેને મહારાષ્ટ્રની અંદર એવડા મોટા ભવ્ય સ્ટેજની અંદર પહેલો જેને માઇકમાં ગાવાનું મળ્યું એવા શામજીભાઈ એ અમારી સામે છે. એના પછી અમારી પાસે ભાવેશ પંડ્યા, જે એક શાસ્ત્રી અને ભાગવતકાર અને એનાથી વિશેષ હરેક જાતના હવન યજ્ઞ અને એનાથી વધારે વિશેષ હર જાતના રાગ રાગિણી અને સુરીલા અવાજમાં એ પણ ખૂબ સરસ રીતે જેને કહેવાય કે સામવેદના શ્લોક એમને મોઢે છે. એને સામવેદના શ્લોક અને જે કર્મકાંડના શ્લોકો એને અલગ રીતે એક અલગ સંગીતના સૂરમાં જેણે ઢાળ્યા એવા ભાવેશભાઈ પણ અહીંયા કને છે. ત્યારે આ અગ્નિની સાક્ષીએ હું એ બંને મહાનુભાવોને વિનંતી કરીશ કે એક સામવેદના શ્લોકથી ભાવેશભાઈ તમે આ આપણા કાર્યક્રમની શરૂઆત કરો.
ઓમ અગ્ન આયાહિ વીતયે ગૃણાનો હવ્યદાતયે નિહોતાં સત્સે બર્હિષે નીલોત્પલદલાભાસ સામવેદો હયાનનમ અક્ષમાલાં ધરો દક્ષે વામેકં મૃદરસ્મૃતઃ સામપ્રિયં સામગ્નેયં સામવેદોલસન્મુખં વામદેવોમહં વંદે સામગાશ્ચ મહીસુરાન.
હરિઓમ.
ખૂબ સરસ.
અને ભાવેશભાઈ, તમારી આ પવિત્ર વાણી તમે સંભળાવી અને આ જમીન પણ ખૂબ મા ધરતી તો પવિત્ર છે જ, પણ એના પછી પણ જ્યારે વેદોના શ્લોક અહીંયા એમને વાડી પર રણા તો આ ધરતી પણ એનાથી વિશેષ પવિત્ર થઈ. અને શામજીભાઈ, તમે તમારી રીતે તમારી મોજમાં એક મા જગદંબાને યાદ કરી અને માનું એક સરસ કોઈ પણ બે કડી સંભળાવો.
હે મોગલ આવે હે નવરાત રમવા, કેવા કેવા વેશે માં, તું કેવા કેવા વેશે, તારા જણ જાજર જણ કે એવી ખણ કામી માં, એવી ખણ કામી, તું સૌને દેખે માતાજી, માં, તું સૌને દેખે માતાજી, પણ તુજને કોઈ ન દેખે. મોગલ આવે એ નવરાત રમવા, માં કેવા કેવા વેશે માં, માં તું કેવા કેવા વેશે, માં તું કેવા કેવા વેશે માં, માં તું કેવા કેવા વેશે.
વાહ શામજીભાઈ, માતાજીને તમે યાદ કર્યા અને માં કયા કયા વેશમાં તમારી સાથે આવે અને માને તમે સમરો એટલે માં જગદંબા તમારી સાથે ખરેખર હાજરા હાજર હોય. તો ભાવેશભાઈ, માતાજીને યાદ કરતા જે તમે હર વખતે એક લાઈન બહુ સરસ માતાજીની ગાઓ છો એ જરા સંભળાવો તમે.
માં એક એવો શબ્દ છે કે જેને બોલવાથી ને આપણા અંદર રહેલા જેટલા પણ અવયવો છે એ બધાય પીગળી જાય છે.
બરાબર.
એટલે ચારણ કવિ ખૂબ સરસ મજાનું લખે, કવિ કાગ.
હા.
કે ભાન બે ભાનમાં માત તુજને રટ્યા વિસારી બાપનું નામ દીધું.
અરે.
એ ભાન બે ભાનમાં અને માત તુજને રટ્યા વિસારી બાપનું નામ દીધું. આ ચારણો જન્મથી પક્ષપાતી બની શરણ જનની તણું એક લીધું. અને પછી તે લડાવી લાડ મોટા કર્યા અને પ્રથમ સતકાવ્યના દૂધ પાયા. એ ખોડલે ખેલવ્યા બાળને માવડી, આજ તર છોડમાં જોગ માયા, એ આજ તર છોડમાં જોગ માયા. મારી તારા બેસણા ગઢ ગીરનાર, એ નવે ખંડ નજરું ફરે રે જી. પછી મારી તારી છબીયું ઘરમાં ચોડે, પણ કીધેલ તારું નવરે કરે રે જોલ. મારી તે તો દોરા ધાગાના વે મટાડ્યા, એ મારી તારા આશીષ દેજે રે જી. એ મારી તારો ગઢ ગીરનાર, પછી નવે ખંડ નજરું ફરે રે જી. ભરતભાઈ, મા વિશેની ચર્ચા, મા વિશેની વાત અને મા વિશેના ગુણગાન કદાચ કોઈ પણ વ્યક્તિ બેસી અને જ્યાં સુધી એનું જીવન હોય, એના શરીરમાં પ્રાણ હોય, ત્યાં સુધી કદાચ માના એ ગુણગાન ગાય ને તો એ ગુણગાન પૂરા થઈ શકે એમ નથી.
હા. બરોબર.
અને ચાણક્યએ તો ત્યાં સુધી એની માતાને કીધું હતું કે હે માં, કદાચ મારી ચામડી
અરે
કાઢી અને એની મોજડી બનાવું, મારી ચામડી કાઢી અને એની મોજડી બનાવું, પછી માં તને પહેરાવું ને એટલા સુધી નહીં, ચામડી કાઢી એની મોજડી બનાવીને માં તને પહેરાવું એટલા સુધી નહીં, પણ કદાચ મારી બે આંખ કાઢી અને મોજડીની માથે ચોડું ને તો હે માં, હું 7 જન્મ સુધી તારા ઋણમાંથી મુક્ત થઈ શકું એમ નથી.
હા. હમ. હા. હમ. હમ. હા. હા. અરે. હમ.
અને ત્યારે કવિ આલ કહે છે
હા.
અને કવિ કાગે પણ કીધું છે, અને આ તો પ્રચલિત દુહો છે, નાના બાળકથી કરીને બુઢા સુધી લગભગ બધાને આ કવિ કાગનો દુહો યાદ હશે કે મોઢે બોલું માં અને મને સાચે નાનપણ હાંભરે, પછી તો મોટપની મજા મને કડવી લાગે
હમ. હા. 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 હા.
કાકડા.
કાગડા.
કાગડા, કડવી લાગડે કાગડા.
કાગડા. તો
કારણ કે માં શબ્દ છે એના વિશે તો કદાચ કોઈ પણ કદાચ કવિ આવી અને એની ચર્ચા કરવા લાગે ને તો પણ કવિ કાગે માં સોનલ માનું એક બહુ દિવ્ય એક કવિતા, એક ભજન લખ્યું છે કે રજ ઉડીને આ ભટકાણું જેની સોનલ પૂરે છે સાદ, રજ ઉડીને એજી આ ભટકાણું
હા. હા.
અરે
જેની સોનલ પૂરે છે સાદ. એ જાગતી જો તું મઢડા ટીંબે, એ આય ઉગી પરભાત લાખર લોબડિયાણી, એ ભજા તો એ ભેણિયા વાણી, ઉગમણા યોરડા વારી, એ ભજા તો એ ભેણિયા વાણી, એ સોનલ માયા ભક પાડી, એ ભજા તો એ ભેણિયા વાણી.
અરે યો વાહ મોજ વાહ. યો જીઓ વાહ મહારાજ
વાહ ભાવેશભાઈ, ભજા તને ભેડિયા વાળી. હા, અને ખરેખર એમ જ કહેવાય છે કે જ્યારે તમારા સાથે વિધાતાએ ગમે એવા લેખ લખેલા હોય પણ માના આશીર્વાદ હોય ને તો એમાં મેખ મારી શકે. કે વિપરીત વિધાતા તણા ભલે ને લખિયા લેખ, પણ ભેડિયા વારી તારો થાય ભેટ, તો એ ખોટા કરાવે માં ખોડલી. આવી માં ખોડલ, આવી માં જગદંબા, આવી માં જનેતા હોય અને એ માં જનેતા ખરેખર તમારા ઉપર જો એની કૃપા દ્રષ્ટિ હોય તો દુનિયાની કોઈ તાકાત નથી કે તમારા સામે કોઈ ઊંચી આંખ કરીને જોઈ શકે. તો શામજીભાઈ, તમને એક આપણે નમ્ર વિનંતી કરીએ કે તમે એક તમારા હિસાબે કોઈ પણ માતાજીનું સરસ એક બે કડી સંભળાવો.
આપણે માતાજીના ગાયા ઘણા બધા ગીતો, અને હવે આપણે એક હમણાં જે મહારાસ હતો તમે જે વાત કરી એમનું એક ગીત પ્રચલિત હાલમાં ઘણું થયું છે, એટલે એની બે કડી હું તમને સંભળાવું છું.
હા હા, બરાબર, હા બિલકુલ.
સકળ જગતની સડકું એ જાતી એક જ દ્વારકા ધામ, સકળ જગતની સડકું એ જાતી દ્વારિકા ધામ.
અરે
એક લોયા અમે આયર તારા, એક લોયા અમે આયર તારા, મારા ગોવિંદમાં ગુલતાન રે. તમે રમવા આવો મહારાસ રે, મારા દ્વારિકાના નાથ. તમે રમવા આવો મહારાસ રે, મારા દ્વારિકાના નાથ. વ્રજવાણીમાં વેરણ થઈતી સાતવી સુસંગાત. વ્રજવાણીમાં વેરણ થઈતી સાતવી સુસંગાત. ઢોલ થંભે જેના રાસ થંભે તો, ઢોલ થંભે જેના રાસ થંભે તો, થંભતા જેના શ્વાસ રે. તમે રમવા આવો મહારાસ રે, મારા દ્વારિકાના નાથ. તમે રમવા આવો મહારાસ રે, મારા દ્વારિકાના નાથ, મારા દ્વારિકાના
અરે શામજીભાઈ, અરે.
વાહ શામજીભાઈ, તમે દ્વારિકાના નાથને યાદ કર્યા અને દ્વારિકાના નાથ માટે કહેવું હોય તો દ્વારિકાનો નાથ ભગવાન એક જ એવો વિશાળ હૃદયવાળો અને એક જ એવો ભગવાન છે. એણે કીધું કે હું ભગવાન છું. એત ધોનીની ભૂતાની સર્વાણી ત્યુપધારાય અહમ કૃતનસ્ય જગત પ્રભવ પ્રલયસ્તથા. અને આ ધરતીનો ઉદ્ભવ થાય અને આ ધરતીનો પ્રલય થાય, આ બધું જ મારા હાથમાં છે. આવા દ્વારિકાના ધણીની તમે વાતો કરી અને સરસ મજાના તમે બંને તમારી વાણીને ખરેખર અહીંયાથી જે આપી એના માટે હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ભાવેશભાઈ, તમે પણ જરા કહો તમારી રીતે.
નંબરમાં એ છે કે માતાજીએ તો ઠીક છે, માતાજીને તો બ્રહ્માંડ ભાંડોદરી કહેવાય.
તમારી આંખમાં ભાવેશભાઈ વધારે આવતા ને તમે આ બાજુ આવી જાઓ ને જરા.
વાંધો નહીં, વાંધો નહીં.
ના ના, આવો.
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
હા, આમ આવતા, આમ આવતા.
થઈ ગયું, થઈ ગયું, વાંધો નહીં, તમે બેઠો બેઠો બેઠો. ના ના, જરાય વાંધો નથી, તમે ચાલુ રાખો.
કાંઈ વાંધો નહીં.
હવે આ ચાલુ થઈ ગયું છે.
હા, અહીંયા આવી જાઓ.
ખાટલો અહીં લઈ લે,
હા, બસ. એટલે શું?
ના ના, વાંધો નહીં, વાંધો નહીં.
બરોબર.
આ તો મજા છે ભાઈ.
હા, અરે.
અરે અરે.
પણ એ દ્વારકાધીશની વાત કરી કે જે તે સમય ભાઈ 5000 વર્ષ પહેલા સોનાની નગરી હતી, બરોબર છે, અને એ સમુદ્રમાં ચાલી ગઈ. પછી વિશ્વકર્માએ એક રાતમાં એ આખું મંદિર બનાવ્યું અને 52 ગજની જેમાં ધજા, બરોબર છે.
અરે.
તો એના વિશે કવિ કાગે લખ્યું છે કે આ આટલી મોટી પૃથ્વીનું સર્જન પરમાત્માએ કેમ કર્યું?
અરે અરે.
મારે ને તમારે એક નાનકડું મકાન બનાવવું તો મહિનો બે મહિના લાગે.
હા.
તો આટલી મોટી સૃષ્ટિ બનાવી છે પરમાત્માએ, તો એનું સર્જન પરમાત્માએ કેવી રીતના કર્યું? ત્યારે કવિ કાગ લખે છે.
હા, અરે.
એ ભાન બે ભાનમાં માત તુજને રટ્યા વિસારી બાપનું નામ દીધું. એ માતાજી.
હા.
પેલી આપણે જ્યારે બોલ્યા એ માતાજી, પણ કવિ કાગે પછી પાછળથી ને લખ્યું છે અને શું કીધું? પૃથ્વી તણો પીંડો કર્યો રજલાવતો ક્યાંથી હશે?
વાહ વાહ વાહ.
અને જગ ચાક ફેરવનાર એ કુંભાર બેઠો ક્યાં હશે?
વાહ વાહ.
એ કાળી કાળી વાદળીનો અને એ ગોવાળ કેવો કાળો હશે?
વાહ ભાઈ વાહ.
અને વીણ આચરે દોહનાર એ લાડીલો ક્યાં બેઠો હશે?
વાહ બ્રહ્મ વાહ.
એ લાડીલો ક્યાં બેઠો હશે? સાંભળી લ્યો ભગત, સાપ કેટલો ઝેરી હોય.
અરે અરે.
સાપ ઝેરી જો ને કોઈને ડંખ મારે તો એ એટલો બધો ઝેરી છે કે સામેવાળો વ્યક્તિ મરી જાય.
હા.
તો એને બનાવનાર કેટલો ઝેરીલો હશે?
ઝેર કેટલો ઝેર.
હવે વિચાર કરો, ગુલાબનું ફૂલ આપણે લઈએ તો એની સુગંધ કેટલી હોય?
હા.
અરે અરે.
બરોબર છે. અને અત્યારે આ તમે જે જીરા વાયા છે તો જીરામાં આપણે આમ વટે માર્ગમાં જતા હોય ત્યારે એની સુગંધ કેવી આવે છે? તો એને જે ઉત્પન્ન કર્યું, એને જે બનાવ્યું, ગુલાબના ફૂલમાં કેટલી સુગંધ છે, એ જીરામાં સુગંધ કેટલી છે?
બનાવનારા કેટલી હશે?
કેટલી? તો કવિ કાગે શું લખ્યું કે કાગ સર્જક સર્પનો કેવો કઠિન ઝેરી હશે.
અરે.
અને જાણવા જોવા તણી દિલ ઝંખ ના ખટકી, અંતે મારી મતી બ્રહ્માંડમાં અટકી.
વાહ.
કવિ કાગે કીધું કે હું આ બધું જોઈ જાણીને તપાસ્યું મેં, અને છેલ્લે શંભુ શરણે આપણે બોલીએ ત્યારે કહે છે ને, નેતિ નેતિ જ્યાં વેદ કહે છે, મારું ચિતડું ત્યાં જાવા ચાહે છે.
વેદ કહે ચાહે.
તો આ જે પરમાત્મા છે ને, જે વસ્તુ તમને નેતિ નેતિ અંદરથી ઓહકાર નીકળે ને એટલે એ કુદરત.
હા.
તમે સમુદ્ર જોવો એટલે અંદરથી ઓહકાર નીકળે.
હા.
કોકનો પાણીનો હોજ જોજો તો ઓહકાર નહીં નીકળે.
હા.
એમ થશે આ તો ઠીક છે. શું કામ ઓહકાર નથી નીકળતો? કારણ કે માણસે બનાવ્યો છે.
માણસે બનાવ્યો.
પણ સમુદ્રને જોઈએ એટલે આપણે એમ થાય ઓહો. તમે હિમાલયને કે જુનાગઢને જોવો એટલે ઓહકાર નીકળે એમ. તમે ભલે 50 માળની બિલ્ડિંગ જોવો તો ઓહકાર ન નીકળે, એમ થાય ઓ આ તો ઠીક છે, માણસે બનાવ્યો આમ તો. તમે દુબઈમાં જાઓ અને બુર્જ ખલીફા જોવો એટલે એમ થાય કે આ તો ઠીક છે, હવે માણસે બનાવી છે.
હા.
ઠીક છે. પણ હિમાલયને આપણે જ્યારે જોઈએ ત્યારે ઓહકાર નીકળે. આપણે જુનાગઢને અંદર જોઈએ ત્યારે આપણને ઓહકાર નીકળે. અને સમજી લેજો કે આપણા અંદરથી એમ થાય ને કે અહ, એ પરમાત્મા અને એ કુદરત છે. અને પરમાત્મા અને કુદરતથી આગળ આ દુનિયામાં હજી કોઈ વસ્તુ આગળ વધી શકી નથી અને વધવાની પણ
અને વધશે નહીં.
નથી.
નથી.
અરે!
પણ મારું અને તમારું કાર્ય શું છે? તો મને છે ને RSS નો કોઈ સભ્ય હોય ને મને બહુ ગમે. એ જે હાજર હોય ને એટલે મને બહુ વાલો લાગે. કારણ કે અત્યારે હું અને તમે હિન્દુ કહી છે ને તો એ RSS ના લીધે હો ભાઈ.
હા.
આપણે અમારે આજે જ ભુજપરમાં કાજલબેન હિન્દુસ્તાની આવ્યા હતા. આજે જ 12 વાગે એનું ભાષણ સાંભળીને અહીંયા આવ્યા, ત્યાંથી પછી સીધા અહીંયા નીકળ્યા.
વાહ વાહ.
બરોબર. એટલે RSSની તો આમ વાતો કરવા જઈએ તો ઘણી બધી આમ એનો કોઈ એ પણ એવી જ રીતના છે, જેવી રીતના આપણે કુદરતની વાત કરીને નેતિ નેતિ છે ને, એવી રીતના RSS પણ એ નેતિ નેતિ છે.
નીતિ નીતિ.
રાષ્ટ્રીય સ્વાભિમાન સંસ્થા એનું પૂરું નામ RSS, બરોબર છે. તો ખરેખર આવો કોઈ વ્યક્તિ હોય ને, તો જેવી રીતના આજે આપણે એમ કહીએ છીએ કે હું હિન્દુ છું, તો સમજી લેજો શિવાજીને દુઆ કરી કે મહારાણા પ્રતાપને દુઆ કરી. અને અત્યારે આ જે સમય ચાલી રહ્યો છે ને, એમાં આપણે જેવી રીતના આપણી બેન દીકરીઓ નિયાણી આપણે ગમે ત્યારે ગમે તે જગ્યાએ આપણે આપણા પાંચાળામાં નીકળી શકીએ તો આ RSS.
નીકળી શકીએ છીએ. હા, હિન્દુ, હા, બરોબર.
આ RSS, કારણ કે એને જે ભગવો જે હાથમાં પકડી લીધો છે ને, તો ખાલી ભગવાને પકડી નથી રાખ્યો RSS. ભગવાને પકડી અને ઘરો ઘર, ગામો ગામ, લોકાલોક, જનો જન એને ફરાયો છે અને એને પકડાયો છે. આજે અમારો આટલો નાનકડો છોકરો છે ને, એ પણ 7 વાગે જાય ઘરેથી ને અને 8:30 ઘરે આવે પાછો.
વાહ વાહ.
એ ત્યાં જ જાય છે, કારણ કે અત્યારે આપણાને શાસ્ત્રની જરૂર છે તો શસ્ત્રની પણ છે.
છે, શસ્ત્ર વગર નહીં હાલે.
સારા વિચારની જરૂર છે તો એની જગ્યાએ સારા વિચારની જરૂર છે તો એની જગ્યાએ જ્ઞાનની જરૂર છે. તો આ બધી વસ્તુ આપણાને જોઈએ ભરતભાઈ.
હા, બરોબર.
એટલે આ RSS નો કોઈ પણ વ્યક્તિ હોય ને ઊભા હોય ને, મને બહુ આનંદ આવે, હું એને બહુ માનું છું.
વાહ વાહ.
અને મારે
એ ક્યારે પોતા માટે નથી કરતો.
હા.
એ સ્વાભિમાની છે, એ પોતાના હિતાર્થે નથી કરતો, પોતાના હિત માટે નહીં, જન કલ્યાણ માટે કરે છે.
હા, એને જ પ્રેમ એમનામાં થાય.
એને ભાવના છે, એટલે સાચો રાષ્ટ્રપ્રેમી આ છે. એટલે ભક્તિની જરૂર છે ને આની પણ જરૂર છે.
તો ભાવેશભાઈ, જ્યારે તમે શિવાજીની વાત કરી, બરોબર?
હા. હા.
અને અમ દેશની આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, તો શામજીભાઈને કહીએ કે શિવાજીને લાડ લડાવતા આભમાં ઉગેલ એનું એકાદું કડી સંભળાવે શામજીભાઈ.
હે જી આભમાયું ગેલ ચાંદલો ને જીજાબાઈ ને આયા બાળ રે, જીજાબાઈ ને આયા રે બાળ.
યો.
ધણણ ડુંગરા ડોલે, શિવાજીને નીંદરું નાવે, શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે.
અરે.
હે જી આભમાયું ગેલ ચાંદલો ને જીજાબાઈ ને આયા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ, જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને
વાહ શામજીભાઈ વાહ. અરે મહારાજ યો.
ધન કુખ જીજાબાઈની શિવાજી જન્મ્યા હતા.
યો યો.
એ ધન કુખ જીજાબાઈની અને જેદી શિવાજી પાક્યા હતા.
વાહ વાહ.
અમ દેશની આર્ય રમણી અમર છે ઇતિહાસમાં.
એ અમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં.
વાહ ભાવેશભાઈ, એટલા માટે એમ કહી શકાય કે જે કર ઝુલાવે પારણું એ જગ પર શાસન કરે. હા, અને એ શિવાજીને એના હાલરડામાં લાડ લોડાવતા લોડાવતા માં એને યાદ કરાવતી હતી કે તારે યુદ્ધ મેદાનમાં લડવાનું છે એમ, એટલે તું અત્યારે જેટલું ધાવવું હોય ને એટલું તું ધાવણ ધાવી લે, બરાબર? પછી કદાચ તને ધાવણ ધાવવા ન મળે, તારે શું હોય એટલું અત્યારે સુવી લે, પછી કદાચ ન જવા મળે, કારણ કે આ ધરતી માટે તારા સમર્પણની જરૂર છે. અને ત્યારે શિવાજી ક્યારે પાકે કે રાણીએ રાણા નીપજે, દાસીએ રાણા ન હોય, અને જો દાસીએ રાણા હોય તો રાણી કરે ન કોઈ. આ ધરતી માથે શિવાજી, રાણા પ્રતાપ, ભગતસિંહ, સુભાષચંદ્ર બોઝ, રાજ્યગુરુ આવા બધા ક્યારે પેદા થાય? જ્યારે માં એવી હોય. અને કવિ બોટાદકરના શબ્દોમાં જો કહેવું હોય તો એમ કહી શકાય કે વર્ષે ઘડી કવ્યોમાં વાદળી રે લોલ, માળીનો મેઘ બારે માસ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. જનનીની જોડ ભાવેશ મહારાજ જડે નહીં કોઈ દી, કારણ કે વર્ષે ઘડી કવ્યોમાં વાદળી રે લોલ, માળીનો મેઘ બારે માસ રે. હા, અને ગંગા અને જમુનાના નીર તો વધે કટે રે લોલ, એ સરખો નહીં માળીનો પ્રેમ પ્રવાહ રે. ખરેખર જનનીની જોડ ક્યારે ન મળે. એ એમ કહે છે ગંગા અને જમુનાના પ્રવાહ તો ક્યારે પણ ઉપર નીચે થયા રાખે, પણ જે માનો પ્રેમ હોય ને તમારા તરફ એ ક્યારે ઉપર નીચે ન થાય. આવો માનો પ્રેમ. અને એનાથી વિશેષ ભાવેશભાઈ, શામજીભાઈ અને તમે બધા લોકો મળ્યા અહીંયા કને ખરેખર, અને આવી સરસ માની વાતો કરી, રાષ્ટ્રની વાતો કરી, તો ખૂબ આનંદ થયો અને ખૂબ મજા આવી. તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.